ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે અહેમદભાઈ પટેલનું નામ આવતા જ રાજકારણમાં ગરમાવો. કોંગ્રેસમાં ચેતના અને ઉત્તેજના, ભાજપ ચિંતામાં. તો ભરૂચ લોકસભા બેઠક પર ખરાખરીનો જંગ ચાલશે. ભરૂચના શ્રવણ ચોકડી પાસે ચાર સોસાયટીના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવી વિરોધ નોંધાવ્યો. પ્રાથમિક સુવિધા નહીં તો વોટ નહીં, રહીશોનું મીડિયા સમક્ષ નિવેદન. ચોમાસાના ચાર મહિના વરસાદી પાણીને કારણે ઘરમાં પુરાઈ રહેવું પડે છે, રહીશોનો આક્ષેપ. ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે અહેમદભાઈ પટેલનું નામ આવતા જ રાજકારણમાં ગરમાવો થયો હતો.
ભરૂચ લોકસભા બેઠક પર સવારથી જ સંભવિત ઉમેદવાર તરીકે અહેમદભાઈ પટેલનું નામ આવતા જ ભરૂચ લોકસભા મત વિસ્તારના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જો અહેમદભાઈ ચૂંટણી લડે તો ભરૂચ બેઠક પર ખરાખરીનો જંગ ખેલાશે. અહેમદભાઈના નામથી જ કોંગ્રેસમાં ચેતના અને ઉત્તેજના ઊભી થઈ છે, જ્યારે બીજી બાજુ ભાજપ છાવણીમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. ભરૂચ લોકસભા બેઠકને લઈ કોંગ્રેસ અત્યાર સુધી અવઢવમાં હતી. છોટુભાઈ સાથેના ગઠબંધન સામે કોંગ્રેસમાંથી જ વિરોધનો સૂર ઉઠતા સમીકરણો બદલાયા હતા. કોંગ્રેસે નાંદોદના ધારાસભ્ય પીડી વસાવાને ચૂંટણી લડવા આગ્રહ કર્યો હતો, પરંતુ પીડી વસાવાએ નન્નો ભણતા હવે ઉમેદવાર કોણનો યક્ષ પ્રશ્ન ઊભો થયો હતો. કોંગ્રેસના મતે ભરૂચ બેઠક પર લઘુમતી ઉમેદવાર હોવો જોઈએ. આ અંગે ભરૂચ જિલ્લામાંથી લઘુમતી આગેવાનોએ ઉપલા સ્તરે રજૂઆત કરવા બે ત્રણ દિવસથી દિલ્હીમાં ધામા નાખ્યા હતા અને રજૂઆત કરી હતી. દરમિયાન આજરોજ સવારથી જ ભરૂચ લોકસભા બેઠકના સંભવિત ઉમેદવાર તરીકે રાજ્યસભાના સાંસદ અને રાષ્ટ્રીય કોંગ્રેસના ખજાનચી એવા અહેમદભાઈ પટેલનું નામ આવતા જ રાજકારણમાં ગરમાટો આવ્યો છે. અહેમદભાઈ પટેલ ઓગણીસો સિત્તોતેરમાં પહેલી વખત લોકસભાની ચૂંટણી લડ્યા હતા. ઓગણીસો સિત્તોતેર અને એંસી અને ચોર્યાસી આમ ત્રણ ટર્મ સુધી સતત તેમણે પોતાનો દબદબો રાખ્યો હતો, જેમાં બે વખત તેમણે ચંદુભાઈ દેશમુખને હરાવ્યા હતા. ઓગણીસો એકાણુંમાં ચંદુભાઈ દેશમુખે ભાજપમાંથી ચૂંટણી લડી અહેમદભાઈ પટેલને બાવીસ હજાર એકસો તોતેર મતે હરાવ્યા હતા. જો કે ત્યાર સુધીમાં અહેમદભાઈ પટેલે રાષ્ટ્રીય સ્તરે પોતાનો પગદંડો જમાવી લીધો હતો. ત્યારબાદ અહેમદભાઈએ લોકસભાની ચૂંટણી લડી નથી, રાજ્યસભાની ચૂંટણી લડી પાછલા બારણે તેઓ સંસદમાં જાય જ છે. અહેમદભાઈ પટેલે કોંગ્રેસમાં ગાંધી પરિવારની ગુડબુકમાં સ્થાન મેળવી પોતાની મહત્વતાને સ્થાપિત કરી હતી. છેલ્લી બે ત્રણ ટર્મથી અહેમદભાઈ પટેલે ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવી જોઈએ તેવી વાતો ચાલતી હતી. એક તબક્કે ભાજપમાં ખજુરાહો કાંડ કરનારા શંકરસિંહ વાઘેલાએ પણ કોંગ્રેસમાં ગયા બાદ અહેમદભાઈનું કદ આડીખીલી સ્વરૂપ લાગતા તેમણે અહેમદભાઈ લોકસભાની ચૂંટણી લડી પોતાનું નેતૃત્વ સાબિત આપવા ઉપસાવ્યા હતા. જો કે સમગ્ર અહેમદભાઈ ચૂંટણી લડવાથી દૂર રહ્યા હતા. રાજ્યસભાની છેલ્લી ચૂંટણી દરમિયાન અહેમદભાઈ પટેલે તેમાં પણ હારે તેવી સંભાવનાઓ ઊભી થઈ હતી.
પરંતુ છોટુભાઈ વસાવા તેમની વહારે આવ્યા હતા અને અહેમદભાઈની જીત થઈ હતી. આ વખતની લોકસભા ચૂંટણીમાં છોટુભાઈ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનનું પહેલું ગણિત પ્રથમ તબક્કામાં જ ગૂંચવાયું હતું, કારણ કે અહેમદભાઈ કોંગ્રેસના બેનર પરથી છોટુને લડાવવા માંગતા હતા, જ્યારે છોટુભાઈ બીટીપીમાંથી ચૂંટણી લડવાનો આગ્રહ રાખ્યો હતો અને કોંગ્રેસ પોતાનો ઉમેદવાર આ બેઠક પર ન ઊભો રાખે તથા બીટીપીને સમર્થન આપે તેવી માંગ કરી હતી. પરંતુ આ પ્રકારના ગઠબંધન સામે કોંગ્રેસમાંથી જ વિરોધનો સૂર ઉઠ્યો હતો અને ગઠબંધન થાય તો કોંગ્રેસમાંથી મોટા પાયે રાજીનામા પડે તેવી સંભાવનાઓ ઊભી થઈ હતી, જેને લઈ કોંગ્રેસ ખુદ અવઢવમાં મુકાઈ ગઈ હતી. કોંગ્રેસે ભરૂચ બેઠકનો પુનઃ મૂલ્યાંકન શરૂ કર્યું હતું. દરમિયાન ભરૂચ જિલ્લામાંથી લઘુમતી સહિત આગેવાનો રજૂઆત કરવા માટે દિલ્હી દોડી ગયા હતા, જેમણે લઘુમતી ઉમેદવારની કહાની રજૂ કરી હોવાના અહેવાલ મળ્યા હતા. જેમાં આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર ખુદ અહેમદભાઈએ ચૂંટણી લડવી જોઈએ તેવો સૂર ઉઠાવ્યો હતો. દરમિયાન અહેમદભાઈ પટેલ ઉમેદવાર હોવાના અહેવાલોના પગલે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. અહેમદભાઈ પટેલ આદિવાસી બેલેટમાં પોતાની સેવાઓ થકી પ્રભાવ ધરાવે છે. આ ઉપરાંત લઘુમતી, ક્ષત્રિય, પટેલ અને દલિત સમાજ સહિત કોંગ્રેસ સાથે જોડાયેલા તમામ સમાજ ઉપર પણ તેમનો પ્રભાવ છે. જો અહેમદભાઈ ચૂંટણી લડે તો કોંગ્રેસ એકજૂથ થઈ જાય અને તેવા સંજોગોમાં અત્યાર સુધી એકતરફી ગણાતી ભરૂચ લોકસભા બેઠક પર પણ સમીકરણો બદલાય. એક તરફ ભાજપમાં અંદરના જ ડખા છે અને ઓવર કોન્ફિડન્સ છે, ત્યારે અહેમદભાઈ ચૂંટણી લડે તો ભરૂચ લોકસભા બેઠક પર ખરાખરીનો જંગ થાય તેમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભા ચૂંટણીમાં સાતે વિધાનસભામાં ભાજપને મળેલ મતો અને કોંગ્રેસ તથા બીટીપીને મળેલા મતોના સરવાળામાં માત્ર બે હજાર જેટલા મતોનો જ તફાવત હતો, જેને લઈ કોંગ્રેસ અને બીટીપી ભેગા મળી આ બેઠક જીતવા કમર કસે છે. તેવામાં જો અહેમદભાઈ ચૂંટણી લડે અને છોટુભાઈ ફરી એક વખત છોટુભાઈ તેમની પડખે ઊભા રહે તો ભાજપને તેઓ નવ નેજા પાણી લાવી દે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હાલ તો અહેમદભાઈ ચૂંટણી લડશે તેવા અહેવાલથી જ ભરૂચ બેઠકનું રાજકારણ ગરમાયું છે. લોકોમાં પણ તેની અસર જોવા મળી છે. સાંભળીએ ભરૂચ જિલ્લાના કેટલાક લોકોનું શું છે મંતવ્ય, ઇન ભરૂચની વિશેષ રજૂઆતમાં.
ભરૂચ બેઠક પર અહેમદ પટેલને ટિકિટ મળે, ભલે ભરૂચ ભાજપનું ઘર રહ્યું છે, પરંતુ અહેમદ પટેલે વિકાસના ઘણા કામો કર્યા છે, જેથી ભરૂચમાં અહેમદ પટેલને ટિકિટ મળે તો જીતવાના અણસાર છે.
ભરૂચ તરફથી અહેમદભાઈ પટેલ ચૂંટણી લડે એ ગર્વની વાત છે, પરંતુ અમારે જે માછી સમાજનો રોજગારીનો પ્રશ્ન છે, જેમણે નર્મદા નદી સૂકવી દીધી છે, જો એ અમને પુનર્જીવિત લાવી દેતા હોય તો અમે એનો ખૂબ આભાર માનીશું.
આમ તો જોવા જઈએ તો ભરૂચની પ્રજા માટે બહુ સારી વાત છે કે અહેમદભાઈ ટિકિટ એ ઇલેક્શન લડે. કારણ છે કે અહેમદભાઈ ભરૂચ માટે બધું બહુ બલિદાન આપ્યું છે, બધા બહુ કામો કરાવ્યા છે, લોકોને બહુ સહાયતાઓ કરી છે. આપણે જોવા જઈએ તો સેવાશ્રમ હોસ્પિટલ જેવું બધું બહુ ભરૂચની પ્રજા માટે એમના બધા બહુ બલિદાન, એમણે બહુ કામો કર્યા છે. એ ખુશીની વાત છે કે અહેમદભાઈ જો ઇલેક્શન લડે તો, કારણ કે ભરૂચ માટે એક બીજા આ નહીં સત્તા પર હોવા છતાં આટલા સારા કામ કરે તો આવ્યા પછી તો ભરૂચ માટે બહુ ગૌરવની વાત થઈ જાય.
ભરૂચ શ્રવણ ચોકડી પાસે ચાર સોસાયટીના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલી ચાર સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા સાથે જ્યાં સુધી પ્રાથમિક સુવિધા નહીં મળે ત્યાં સુધી વોટ નહીં કરવા સંકલ્પ લઈ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાના બેનર લગાવી દેતા ઉમેદવારોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. શ્રવણ ચોકડી સ્થિત આવેલા વેદાંત સોસાયટી, આરાધના સોસાયટી, અર્બુદાનગર એક તથા અર્બુદાનગર બે મળી ચાર સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હોવાના બેનર સોસાયટીની બહાર લગાવી દેતા રાજકારણીઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. જોકે રહીશોની માંગણી છે કે ચોમાસાના ચાર માસ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોએ ચાર મહિના ઘરમાં જ પુરાઈ રહેવાનો વારો આવ્યો છે. તેમજ જ્યાં સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં કરાય, સોસાયટીના રહીશોને પ્રાથમિક સુવિધા નહીં અપાય ત્યાં સુધી તમામ એક હજારથી વધુ મતદારો લોકસભાની ચૂંટણીમાં મતદાન નહીં કરી ચૂંટણી બહિષ્કાર કરશે તે મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યા છે. ત્યારે જોવું રહ્યું કે હજુ ભરૂચ શહેરના કેટલાક ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કારના બેનર લાગે છે.
અમારી આ ચાર જે સોસાયટી છે, અર્બુદા એક, અર્બુદા બે, આરાધના અને વેદાંત, આ ચાર સોસાયટીમાં બાર વર્ષથી ગટરનો પ્રોબ્લેમ છે, બરાબર? એટલે ગટર લાઈન આવતી જ નથી. અમે જ્યારે કલેક્ટરશ્રીને મળવા ગયા ત્યારે આપ્યું કે ભાઈ આવશે આમ તેમ એ બધું આશ્વાસન આપ્યું. પછી બે ત્રણ બેઠક કરી કે ભાઈ શું તમારો પ્રોબ્લેમ છે આમ તેમ એ બધી બેઠક કરી. પછી એમને કહી દીધું કે ભાઈ હવે અમને કોઈ આજુબાજુવાળા કોઈ સોસાયટી બીજી સોસાયટીવાળા આપતા નથી, એટલે તમને આ તમારો ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કાયમ માટે નહીં થાય. હવે આ પ્રોબ્લેમ જો સોલ્વ ના થાય તો પછી ગટર લાઈન હવે પંદર પંદર વીસ વીસ વર્ષ જૂની સોસાયટી થઈ ગઈ, તો પછી એ ખારકુવા તો દર મહિને ભરાઈ જાય, તો દર દર મહિને હજાર હજાર રૂપિયા બારસો રૂપિયા કોણ આપે? એ છોકરાઓના મોઢામાંથી અમારે નાખી દેવાના.
કે આજરોજ અમે અમારી અહીંયાની જે ચાર સોસાયટી છે, વેદાંત સોસાયટી, અર્બુદા એક, અર્બુદા બે અને આરાધના સોસાયટી, આ ચાર સોસાયટીને એક વિકટ પ્રશ્ન અત્યારે સતાવી રહ્યો છે કે જે છે ગટર લાઇનની યોજના. આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા અભિયાન જે હાથ ધર્યું છે એના અંતર્ગત અમે ગટર લાઇન માટેની માંગણી કરી સરકારશ્રી સાહેબ પાસે, અને આ જે અમારો જે પ્રશ્ન છે એ આજનો નથી, છેલ્લા બાર વર્ષથી અમે આ પ્રશ્નનો નિરાકરણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પણ જેના અનુસંધાનમાં અમે અઢાર નવ બે હજાર સત્તરના રોજ કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્રક આપ્યું હતું, પણ જેના અનુસંધાનમાં કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા છેવટે અમે ફરીથી એકવાર સાત એક બે હજાર ઓગણીસના રોજ કલેક્ટર સાહેબશ્રીને રેલી સ્વરૂપે ગયા હતા અને આવેદનપત્રક આપ્યું હતું, પણ છતાં પણ એનો કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારબાદ અમે એમની જોડે રૂબરૂમાં ચૌદ ત્રણ બે હજાર ઓગણીસના રોજ રૂબરૂમાં મુલાકાત કરતા તેઓએ એમ કહ્યું હતું કે ભાઈ, આ તમારી ગટર યોજના માટેની જે જમીન ફાળવવાની જે છે, જે જગ્યા ફાળવવાની છે, એ અમારા હકમાં નથી, એટલે આના આ મુદ્દાનો ઉકેલ આવવો અશક્ય છે.
શાળામાં યોજાયેલ ગુજકેટ મોક કસોટીનું આયોજન કરાયું હતું. નારાયણ વિદ્યાવિહાર અને આઈટીએમ યુનિવર્સ વડોદરાના સંયુક્ત પ્રયાસથી નારાયણ વિદ્યાવિહારમાં તારીખ એકત્રીસ ત્રણ ઓગણીસને રવિવારના રોજ ગુજકેટ મોક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ બાર પછી વિવિધ ક્ષેત્રોમાં પ્રવેશ મેળવવા માટે વિવિધ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે આગામી ગુજકેટની પરીક્ષા માટે માર્ગદર્શનરૂપ બની રહેશે.
આજે ગુજકેટની મોક પરીક્ષા યોજવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા ઉચ્ચતર શિક્ષણ માટે લેવાતી ગુજકેટ પરીક્ષા બાળકોની કારકિર્દીમાં ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, ત્યારે શાળા દ્વારા ગુજકેટની પરીક્ષા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, તે તદ્દન ફ્રી હતું. આજે સમગ્ર ભરૂચ જિલ્લામાંથી ત્રણસો જેટલા બાળકોએ આ પરીક્ષા આપી છે અને આ બાળકો ભવિષ્યમાં લેવાનાર ગુજકેટ એક્ઝામમાં સારો દેખાવ કરે અને ઝળહળતી સફળતા પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ વડોદરા તથા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચના સહયોગથી ભરૂચના નેશનલ હાઈવે સ્થિત આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના નારાયણ સભાગૃહ ખાતે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સાંધાનો દુખાવો, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, પેટમાં દુખાવો, પેટ અને પાચનતંત્રના તમામ રોગો, આંતરડા, લીવર, પેન્ક્રિયાઝની બીમારી, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મોટાપણાના કારણે થતી તકલીફો સહિતના વિવિધ રોગોની બીમારીના માટે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો.
આજના રોજ એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસ રવિવારના રોજ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા અને સ્વામિનારાયણ મંદિર ભરૂચના મદદથી ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ભરૂચના સ્થાને મેગા કેમ્પ આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, જે સો બેડની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, એનએબીએચની ગુણવત્તા ધરાવતી અટલાદરા સ્થાને અવેલેબલ થયેલી હોસ્પિટલ છે. આ હોસ્પિટલ દ્વારા આજે ભરૂચ સ્વામિનારાયણ મંદિરે મેગા કેમ્પનું આયોજન કરેલો છે, જેમાં doctor Jitendra Mistry, gastro surgeon, doctor Hiten Karaliya, infection ડિઝીઝના specialist, doctor અંકુર રાણા, જે joint replacement surgeon, doctor Kiran Jaiswal, જે સ્પાઇન મેનેજ સ્પાઇન પેઇન મેનેજમેન્ટના નિષ્ણાંત, ડૉક્ટર વિશ્વા ઉનડકટ, જે ડાયાબિટોલોજિસ્ટ, ડૉક્ટર હાર્દિક શાહ, જે આપણા શ્વાસ અને પલ્મોનોલોજિસ્ટ છે. આ બધા જ ડૉક્ટરો આજે ભરૂચના સ્વામિનારાયણ મંદિરે મેગા કેમ્પમાં સેવા, નિદાન અને તેમની સારવાર માટે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. આ કેમ્પમાં અંદાજે ચારસોથી વધારે રજિસ્ટ્રેશન થઈ ગયા છે અને હજુ પણ રજિસ્ટ્રેશન ચાલુ છે.
અંકલેશ્વરના ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટર ખાતે આવેલા ડોક્ટર રાણા આયુર્વેદ હોસ્પિટલ ખાતે હરસમસાનો કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટર સ્થિત ડોક્ટર રાણા આયુર્વેદ હોસ્પિટલમાં હરસમસાનો કેમ્પ યોજાયો, જેમાં નિષ્ણાંત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. આ કેમ્પનો દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં સારવાર લેનાર દર્દીઓને રાહત દરે ઓપરેશન કરી આપવામાં આવશે. સદર કેમ્પમાં ડોક્ટર રાણા આયુર્વેદ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અંકલેશ્વરની શાળામાં માફીપત્ર નહીં લખી આપતા વાલીઓને પુસ્તકો ન અપાયા. વિઝન સ્કૂલના સંચાલકોએ કહ્યું, એલસી લઈ જાઓ. જવાબ સાંભળી મહિલા બેભાન. અંકલેશ્વરની વિઝન સ્કૂલમાં ફી બાબતે અગાઉ થયેલા વિવાદમાં માફીપત્ર લખી આપવાની માંગ સાથે સંચાલકોએ વાલીઓને પુસ્તકો નહીં અપાતા વિવાદ થયો છે. વાલીઓ અને મેનેજમેન્ટ વચ્ચે રકઝક દરમિયાન સંચાલકોએ તમારા બાળકોને એલસી લઈ જાઓ તેમ રોકડું પડખાવી દેતા એક મહિલા વાલી બેભાન થઈ જતા દોડધામ મચી હતી. શાળામાં ભણાવતા અભ્યાસક્રમના પુસ્તકો શાળા સિવાય બીજે ક્યાંય મળતા નથી. વાલીઓ શાળા ખાતે ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીની વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. શનિવારના રોજ કેટલાક વાલીઓ પોતાના બાળકના પાઠ્યપુસ્તકો તથા સત્રના શાળા ખાતે લેવા ગયા હતા. આ વાલીઓએ ફી વધારા બાબતે શાળા વિરુદ્ધ રજૂઆત કરી હતી, જેની રીસ રાખી શાળા મેનેજમેન્ટે વાલીઓ પાસે માફીપત્રની માંગ કરી હતી. માફીપત્ર લખી આપશો તો જ પુસ્તકો મળશે તેમ જણાવતા મામલો બીચકાયો હતો. સંચાલકોએ તમારા બાળકોના એલસી લઈ જાઓ તેમ કહેતા એક મહિલા વાલી બેભાન થઈ ગઈ હતી, જેના કારણે આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ અંગે વાલીઓએ જણાવ્યું હતું કે શાળાના સરકારી મંજૂરી છે કે નહીં તે અંગે અમે રજૂઆત કરી હતી, તેનો દ્વેષભાવ રાખીને મેનેજમેન્ટ વાલીઓને ધમકાવી રહ્યા છે. આ મુદ્દે શાળા સંચાલક દ્વારા કંઈ પણ કહેવાનો ઇનકાર કરવામાં આવ્યા તેમની પ્રતિક્રિયા જાણી શકાય તેમ નથી.
વિઝન સ્કૂલમાં મારો બાબો વ્રજ અભ્યાસ કરે છે, સિક્સ સ્ટાન્ડર્ડમાં છે. હું એની પેરેન્ટ્સ મિટિંગમાં આજે ગઈ હતી, પણ સ્કૂલમાં રિપોર્ટ કાર્ડ તો આપી દીધું પણ બુક્સ ના આપી. એટલે મેં મેડમને પૂછ્યું, બુક્સ કેમ નથી આપી? તો એ લોકોએ એવું કીધેલું કે બુક્સ લેવી હોય, તમારા સ્કૂલમાં છોકરાને સ્કૂલમાં રાખવો હોય તો અમને એક સોરી લેટર લખી દેવો પડશે કે સ્કૂલના મેનેજમેન્ટને અમે ખરાબ નહીં બોલી શકીએ. એ સોરી લેટર મારી પાસે માગ્યો અને મેં લેટરની ના પાડેલી, તો એવું કહે છે કે તો તમારે લેટર ના લખવું હોય તો બુક્સ અમે તમને નહીં આપી. અને એ સ્ટ્રેસથી મને ચક્કર આવી ગયા. સ્કૂલમાં, ઓફિસમાં મને બહુ મેડમે સ્ટ્રેસ આપ્યો અને મને ચક્કર આવી ગયા અને હું સ્કૂલમાં બેભાન થઈને પડી ગઈ અને ડૉક્ટર મને ચેક હો કરી ગયા છે.
મારો બાબો વિઝન સ્કૂલની અંદર અ, અભ્યાસ કરે છે અને અમે વિઝન સ્કૂલની અંદર લીગલી, મતલબ જે ગવર્મેન્ટ કાયદેસર નથી ચાલતું, એના અમે ગવર્મેન્ટને કંઈ પણ ડોક્યુમેન્ટ વિશે જાણ કરીએ છીએ, એટલે એ લોકો અમને અમને મને અને મારા મિસિસને અને છોકરાને માનસિક રીતે હેરાન કરવા માટેના પ્રયત્નો કરે છે અને અ, સ્કૂલમાંથી સર્ટી કઢાવી અને તમે ગમે ત્યાં જતા રહ્યો એવું એ લોકોનું વર્તન છે.
ભરૂચ એલસીબી પોલીસે ઘરફોડ ચોરીના નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર શહેર પોલીસ મથકની હદમાં ઘરફોડની ચોરીનો આરોપી ભરૂચ શહેરના મિલનનગરમાં રહે છે. જેવી બાતમીના આધારે એલસીબી પોલીસે દરોડો પાડી લાલસિંહ ઠાકુરસિંહ બવરીને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તે ચીખલીગર ગેંગનો સાગરીત અને અંકલેશ્વર શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરતા પોલીસે તેની અટકાયત કરી ભરૂચ એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. જે આરોપીનો અંકલેશ્વર શહેર પોલીસે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી સીમા ખાતે આવેલ ડાયમંડ ચિલ્ડ્રન હોલ ખાતે જનની ચિંતન સભા દ્વારા મતદાન જાગૃતિ અંગે નાટક રજૂ કરાયું હતું. જનની ચિંતન સભા અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ડાયમંડ ચિલ્ડ્રન હોલ ખાતે મતદાન જનજાગૃતિ અંગે નાટક ભજવાયું હતું, જેમાં વિવિધ શાળાની શિક્ષિકાઓએ મતદાન જાગૃતિ અંગે નાટક રજૂ કર્યું હતું. આ પ્રસંગે લોકશાહીના મહાપર્વના મતદારો અને અન્યને પણ મતદાન આપવામાં સાથે લઈ જવાય તેવી અપીલ કરી હતી. સદર કાર્યક્રમમાં જનની ચિંતન સભાના અધ્યક્ષ સુડા વડગામા, ગીતા શ્રીવાસ્તવ અને સભ્ય બહેનો તેમજ શાળાની શિક્ષિકાઓ ઉપસ્થિત રહી હતી.
पर खुद को समझ बैठा मैं चीड़ का दुर्रा, धितंग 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 ढब ढब डुर्रा, कौन है मदारी यहाँ कौन जहूरा। सेवा का वादा करके वो तो मेवा खा गया,
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વરુણ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીમાંથી ખેડૂતો માટે ઉપયોગમાં લેવામાં આવતા રાસાયણિક ખાતરના ગુનામાં વધુ એક આરોપીની ગાડી છે પોલીસે આજરોજ ધરપકડ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને મળેલી બાતમીના આધારે જીઆઈડીસી પોલીસના પીઆઈ આર કે ધુલિયા અને સર્વેલન્સ સ્ટાફ દ્વારા વરુણ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીમાં તપાસ કરતા એક આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એક્સ નવ હજાર ચારસો નવમાંથી એકસો સાઠ નંગ યુરિયા ખાતર સાથે ઝડપાઈ ગયેલ અને જ્યારે બસો બે નંગ ખાલી કરેલ યુરિયાની થેલીઓ ઝડપી પાડેલ અને વરુણ ઇન્ડસ્ટ્રીઝના માલિકની ધરપકડ કરી પૂછપરછ કરતા પોલીસને જાણવા મળેલ કે આ યુરિયાનો જથ્થો અંકલેશ્વરના માંડવા ગામમાં રહેતા જયેશભાઈ મોદી કે જેઓ સહકારી મંડળી ચલાવે છે અને આ યુરિયા તેમની મંડળીમાંથી એજન્ટ ધવલ મોદી મારફતે આપેલ, જ્યારે યુરિયા ખાતર ખેડૂતોને આપવાનું હોય ત્યારે તેના બદલે બારોબાર ફેક્ટરી માલિકોને વેચી દેવાનું કૌભાંડ બહાર આવ્યું છે અને ખેડૂતોને યુરિયા ખાતર માટે ધક્કા ખાવા પડે છે. પોલીસે અગાઉ બે આરોપીઓની ધરપકડ કરી કુલ રૂપિયા બેતાલીસ હજાર છસો ચાલીસ અને આઈસર ટેમ્પો સહિત ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે આરોપીઓ ધવલ અરવિંદ મોદીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાતર મોકલતા સંચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. દારૂના દૂષણે યુવા પેઢીને પાયમાલીની ઊંડી ગર્તામાં ધકેલી દીધી છે અને કેટલાય પરિવારો દારૂના દૂષણમાં બરબાદ થઈ ચૂક્યા છે. દારૂનું દૂષણ ઉગતી પેઢી માટે એક ખતરાની ઘંટી સમાન સાબિત થઈ રહ્યું છે, ત્યારે એ દૂષણને ડામવા માટે દેશનો સુશિક્ષિત યુવા વર્ગ પણ કમર કસીને હવે જાગૃત થઈ ગયો છે, જેના ભાગરૂપે છાપાઓમાં ઠેર ઠેર દેશી દારૂની ભઠ્ઠીઓ પર જનતા રેડના સમાચારો વાંચવા મળી રહ્યા છે. આવો જ એક દેશી દારૂની ભઠ્ઠી પર જનતા રેડનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાલેજ નજીક આવેલા ભરૂચ તાલુકાના કિસનાડ ગામમાં ગતરાત્રિના ગામના યુવા સરપંચ કૃણાલ પટેલની આગેવાનીમાં ગામના યુવાનોએ ભેગા મળી ઘોડી ઉપર જવાના માર્ગ ઉપર કથિત સરકારી જગ્યામાં ચાલતી એક મહિલા બુટલેગર શારદા દયાભાઈ ચતુરભાઈ પાટણવાડિયાની દેશી દારૂની ભઠ્ઠી ઉપર જનતા રેડ કરી હલ્લો બોલાવતા સમગ્ર પાલેજ પંથકમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કિસનાડ ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ બંધ થાય એ માટે વારંવાર રજૂઆતો કરી હોવાનું પણ ગામના સરપંચે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. છેવટે ગ્રામજનોએ કંટાળીને ગત રાત્રિના જાતે દેશી દારૂની ભઠ્ઠી ઉપર હલ્લો બોલાવી ભઠ્ઠી તોડી પાડી હતી. ગ્રામજનોએ જ્યારે હલ્લો બોલાવ્યો ત્યારે દારૂની ભઠ્ઠી ચલાવતી મહિલા બુટલેગર શારદા તથા તેની પુત્રી રેખા સાથે તું તું મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા છે, જે સમગ્ર દ્રશ્યો કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરાતા પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ તથા પોલીસ કાફલાએ સ્થળ ઉપર દોડી આવી મહિલા બુટલેગર શારદા તથા તેની પુત્રી રેખાની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
હું કિસના ગામના સરપંચ તરીકે મેં ઘણી વખત પાલેજ પોલીસ સ્ટેશનમાં દારૂબંધી માટે અરજી આપેલી હતી. વારંવાર એમને ફોન કરીને જણાવ્યું કે ભાઈ, તમે દારૂ બંધ કરાવો, છતાંય એમને અરજીની કોઈ ધ્યાન પર નથી લીધું, અમારી વાત કોઈ ધ્યાન પર નથી લીધી અને દારૂ રોજ વધતો જ જાય છે. એટલે અમે અમને અરજી ધ્યાન પર ના લીધી એટલે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે અરજી થકી. અને એસપી સાહેબની રજૂઆત થકી એ મારી પાસે પછી ફોન કરીને અમને ત્યાં મળવા બોલાવે છે. અમે મળવા નથી જતા તો વાહ અમારી પર આરોપ છે લગાવે છે કે તમે મળવા નથી તમે મળેલા છે. છતાં પછી ગામ લોકો છેલ્લે કંટાળીને અમે જનતા રેડ કરેલી છે. જનતા રેડમાં અમે દારૂનું બધું જથ્થો હતો એ નાશ કર્યો છે અને નાશ કર્યા પછી અમે પાલેજ પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને એ લોકો આવ્યા. પાલેજ પોલીસ સ્ટેશનના પટેલ સાહેબ અમારી સાથે જ ગેરવર્તન કરી અને દારૂ જે ગાળનાર છે એમના પક્ષે બોલી અને અમારી સાથે અભદ્ર વર્તન કરી, ગારાગારી કરી અને ખૂબ ખરાબ વર્તન કરેલું છે. અને ગામ લોકોને ગાર બોલીને કીધેલું છે કે તમારી જે થાય તે કરી લો. અને અમારી પાસે એક વિડીયો રેકોર્ડિંગ પણ છે કે જે બુટલેગર છે એ કોને કોને હપ્તા આપે છે એ એમના મોંથી બોલેલા છે, એનું વિડીયો રેકોર્ડિંગ પણ છે ને એ અમે મીડિયા સમક્ષ રજૂ પણ કરવાના છે.